Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણી રસોઈમાં એકદમ લાજવાબ પનીર lasannusak બનાવીશું. તો જો તમે મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. એકદમ સિમ્પલ રેસીપી છે અને ફટાફટ બની જશે, તો ચલો બનાવીએ. તો અહીંયા મેં બે મોટી નંગ ડુંગળીને મોટી કટ કરી લીધી છે, બે ટામેટાને કટ કરી લીધા છે, દસ જેવા કાજુને ગરમ પાણીમાં પલાળી રાખ્યા છે, વીસ નંગ લસણ અને એક મોટો કકડો આદુનો લીધો છે. હવે કઢાઈ ગરમ કરી લઈશું અને તેની અંદર મેં મોટી ચમચી જેટલું તેલ નાખી દઈશું. આ બધી વસ્તુને તમે મોટી મોટી જ કાપી લેજો, કેમ કે તેને આપણે પીસી લેવાની છે. હવે તેલ ગરમ થઈ જાય તો મેં અહીંયા અડધી ચમચી જેટલું જીરું નાખી દીધું છે. જીરું ફૂટી જાય એટલે તેની અંદર ડુંગળી નાખી દેવાની. સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે. ડુંગળીનો થોડો કલર બદલાઈ જાય એટલે આપણે લસણ અને આદું નાખી દઈશું. જો તમે લસણ ના ખાતા હો તો તમે થોડું આદું વધારે લઈ લેજો અને લસણને સ્કીપ પણ કરી શકો છો. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે મોટા કટ કરેલા બે નંગ ટામેટાને પણ એડ કરી દઈશું અને કાજુ પણ નાખી દઈશું. કાજુ તમે થોડા ગરમ પાણીમાં પલાળી રાખશો અડધો કલાક તો તે થોડા નરમ થઈ જશે. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, જેથી ટામેટાં પણ જલ્દીથી ચઢી જાય. થોડી હળદર નાખી છે મેં અહીંયા અડધી ચમચી જેટલી, અને અહીંયા મેં બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, જેથી આપણી આ ગ્રેવીનો કલર લાલ આવે. અને અહીંયા મેં બીજું બે ચમચી જેટલું તીખું મરચું નાખ્યું છે. તમે મરચું તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણા મસાલા બળે નહીં તેટલા માટે અડધી ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. પાણી નાખવાથી આપણા જે ડુંગળી ટામેટામાં થોડી ઘણી કચાશ હોય તે પણ દૂર થઈ જશે. હવે આપણે ઢાંકણું ઢાંકીને પાંચ સાત મિનિટ જેવી બધી જ વસ્તુને કૂક થઈ જવા દેવાની કે જ્યાં સુધી તેલ સાઈડ પર ના આવી જાય. હવે પાંચ સાત મિનિટ પછી આપણે જોઈ શકીએ છીએ કે બધી વસ્તુ બફાઈ ગઈ છે, તેલ પણ સાઈડ પરથી છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આ ગ્રેવીને એકદમ ઠંડી કરી લઈ મિક્સરમાં પીસી લઈશું. તો મેં અહીંયા ગ્રેવીને ઠંડી કરીને પીસી લીધી છે. એકદમ સ્મૂથ ગ્રેવી રેડી થઈ ગઈ છે આપણી. બધું જ સારી રીતે પીસાઈ ગયું છે. તો હવે ફરીથી કઢાઈ મૂકી અને કઢાઈ ગરમ થાય એટલે તેની અંદર થોડું બટર નાખી દઈશું. જો તમે બટર ના નાખવા માંગતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તેની અંદર બે ચમચી જેટલું તેલ નાખી દઈશું. તમે આ રેસીપી ફક્ત બટરમાં પણ બનાવી શકો છો. બટરને સારી રીતે ઓગળી જાય તો તેની અંદર થોડું જીરું નાખી દઈશું અડધી ચમચી જેટલું. અને અહીંયા હું થોડી લસણ એડ કરું છું, થોડું નાનું કટ કરેલું અને થોડું આખું, કેમ કે આપણા શાકનું નામ જ પનીર લસણનું છે, તો હું અહીંયા તેના માટે આખું લસણ નાખી રહી છું. જો તમને આખું લસણ ખાવાનું ના ગમતું હોય તો તમે તેને સ્કીપ કરીને તેને પીસીને પણ નાખી શકો છો લસણને. થોડી અહીંયા મેં આદુની પેસ્ટ પણ નાખી છે. જો તમે લસણ ના ખાતા હોય તો આદુની પેસ્ટ એકલી પણ નાખી શકો છો. તેને આપણે સારી રીતે ફ્રાય કરી લઈશું લસણને. હવે આપણે જે ગ્રેવી બનાવી હતી તેને એડ કરી દઈશું કઢાઈમાં. એકદમ લાલ ગ્રેવી આપણી રેડી થઈ ગઈ છે.
તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને મિક્સર જારમાં જે ગ્રેવી ચોંટી રહી છે તેની અંદર પાણી એડ કરી સારી રીતે હલાવી તેને પણ એડ કરી દઈશું આપણી કઢાઈમાં, જેથી બધો જ મસાલો આપણી ગ્રેવીમાં આવી જાય અને થોડો પણ મસાલો વેસ્ટ ના જાય. તમે અહીંયા વધારે કે ઓછી ગ્રેવી તમારી રીતે બનાવી શકો છો. જો તમે રોટલી સાથે ખાવાના હોવ તો થોડી જાડી ગ્રેવી કરી શકો છો અને જો રાઈસ સાથે ખાવાના હોય તો થોડી પાતળી ગ્રેવી કરજો. એ પ્રમાણે તમે પાણી એડ કરજો, જે પ્રમાણે તમારે ગ્રેવીની જરૂર હોય. હવે અહીંયા હું થોડું મીઠું નાખી રહી છું સ્વાદ પ્રમાણે અને ધાણા જીરું પાવડર નાખ્યો છે બે ચમચી. હવે તેને પણ ગ્રેવી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ઢાંકણ ઢાંકીને દસેક મિનિટ સુધી આપણી ગ્રેવીને શેકાવા દઈશું. હવે સાઈડ પરથી તેલ છૂટું પડી ગયું છે, તો હવે આપણી ગ્રેવી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. ગ્રેવીને આપણે પીસી લીધા પછી પણ થોડી કચાશ અંદર રહી જ જાય છે, તેથી આપણે ફરીવાર કઢાઈમાં દસેક મિનિટ સુધી થોડા મીડિયમ ગેસ પર તેને ઢાંકણું ઢાંકીને ગ્રેવીને એકદમ ચઢી જવા દેવાની. ગ્રેવી એકદમ સરસ રીતે થઈ ગયા પછી તેની અંદર મેં અહીંયા થોડો ગરમ મસાલો એડ કર્યો છે અને દૂધ ઉપર જામે એ મલાઈ નાખી છે. તમે ગરમ મસાલાની જગ્યા પર પનીરનો મસાલો પણ એડ કરી શકો છો. અને અહીંયા મેં બે લીલા મરચાં નાખ્યા છે. હવે આ ગ્રેવીને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે દસેક મિનિટ આપણી ગ્રેવીને શેકીશું એટલે તેની બધી જ કચાશ દૂર થઈ જશે અને એકદમ જોરદાર આપણી ગ્રેવી બનીને રેડી થઈ જશે. તો હવે બસો ગ્રામ જેટલું પનીરને મેં ચોરસમાં કટ કરી લીધું છે. હવે તેને પણ એડ કરી દઈશું આપણે. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ છે.
હવે આપણે તેની અંદર કસૂરી મેથી થોડી હાથથી ક્રશ કરીને એડ કરી દઈશું, જેથી આપણા પનીર લસણનો શાકનો ટેસ્ટ એકદમ સ્વાદિષ્ટ તૈયાર થાય બનીને. હવે આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે. તો મેં અહીંયા બે ચમચી જેટલા તેલમાં થોડા લસણના નાના નાના ટુકડા કરીને તેને ફ્રાય કરી લીધું છે અને એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખી દીધું છે. આ રોગનને હું પનીરમાં એડ કરી દઈશ, જેથી આપણા પનીરનો કલર એકદમ લાલ થઈ જાય. બસ આ જ રીતનો મેં અહીંયા રોગન એડ કરી દીધું છે, જેથી આપણું પનીર એકદમ લાજવાબ અને ટેસ્ટી અને આપણી ગ્રેવી પણ એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો બસ હવે આપણું શાક એકદમ લાજવાબ શાક બનીને રેડી થઈ ગયું છે. તો તમને પણ આ રેસીપી જરૂર પસંદ આવશે. તો તમે પણ બનાવો પનીર lasannusak. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. Thank you.